અમરેલીમાં થોડા દિવસ પહેલાં જ સાંસદના ઘર પાસે એક સિંહ આવી ગયો હતો અને ગાયનું મારણ કર્યું હતું. આ ઘટના હજી તાજી જ છે ત્યાં ફરી એક વખત એક દીપડો અમરેલી શહેરની હદમાં ઘૂસી ગયો હતો. અમરેલીમાં સાવરકુંડલા બાયપાસ નજીક આવેલા કૈલાસ મુક્તિધામની પાછળના ભાગના વિસ્તારમાં એક ખેતરમાં દીપડો રાત્રિના સમયે ઘૂસી ગયો હતો અને શિકાર કરવા જતાં અચાનક કૂવામાં પડી જતા સવારે ખેડૂત દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. આ અંગેની જાણ થતાં જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કૂવામાંથી આ દીપડાને બહાર કાઢીને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તેને વધુ સારવાર માટે ક્રાકચ એનિમલ સેન્ટરમાં ખસેડવામાં આવ્યો છે. અમરેલી શહેરમાં દીપડાના આટાફેરાના કારણે લોકોમાં ભયની લાગણી પ્રસરી જવા પામી છે. Reporting by Jayesh Limbani.
Jitendra Bambhaniya, વનપાલ અ, અમરેલી તરીકે ફરજ બજાવું છું. અમ, અમરેલી અ, કૈલાસ મુક્તિધામની પાછળના ભાગમાં અ, એક વાડી વિસ્તારમાંથી કોલ આવતા ત્યારે અ, દીપડો કૂવામાં પડી ગયેલો હોવાના મેસેજ મળતા અમો તથા અમારો સ્ટાફ રેસ્ક્યુ સ્ટાફ સાથે સ્થળ પર પહોંચી અને આ દીપડાનું રેસ્ક્યુ કરેલ છે.
આ કેટલો ટાઈમ આવેલો છે? આ જે રેસ્ક્યુ જે કરવામાં આવ્યું, કેટલો ટાઈમ રેસ્ક્યુ?
સાડા નવે જાણ થઈ, સાડા દસે,
ઓછામાં ઓછો બે સાડા નવે જાણ થયેલ અને સા- સાડા દસ અગિયાર પોણા અગિયારની આસપાસ રેસ્ક્યુ પૂર્ણ કરેલ છે.
સાડા દસ
આ દીપડાને હવે રેસ્ક્યુ કરીને ક્યાં પહોંચાડવામાં આવશે?
આ આ દીપડાનું રેસ્ક્યુ કર્યા બાદ હવે અમે અ, ઉપલી અધિકારીની સૂચના મુજબ એનિમલ કેર સા- અ, ક્રાકચ ખાતે અ, લઈ જવામાં આવશે.